નથી. એટલે ખૂબ મજાની, બહુ સરસ મજાની વાત કરી, આ જીવનમાં ઉતરવા જેવી વાત કરી અને સદગુરુને ખરેખર જીવનમાં સમજી લેવા જેવો છે, એમાં બીજી કઈ માથાકૂટ કરવા જેવી નથી. હું તો એમ કહું છું, ચાહે તમે નંદુ બાપુને ગુરુ કરો, દાન બાપુને ગુરુ કરો, તને તમને ન સમજાય ને તને વારે વારે પૂછી લેજો, પણ ગુરુથી ઉપરથી પ્રતીત ન છોડતા. તમારી ગુરુ પર તમારો વિશ્વાસ કોઈ દી ઘટાડતા. એ આજે ગમે તે પુરુષની પાસે તમે જઈને બેસો, પણ ક્યારે તમને મળ્યો છે ને ત્યારે તમને દ્રષ્ટિ મળી છે કે મારે અહીંયા બેહવું છે ને અહીંયા નથી બેહવું. એટલે બહુ સરસ મજાની વાત કરી અને ખૂબ ખૂબ આનંદ થયો. હવે અમારે ગીગા બાપુ એ પણ એવી જ વાત કરે છે ભાઈ, એ પણ એવી જ વાત કરે છે. આપણે એકદમ ફિક્સ ટાઈમની અંદર કાર્યક્રમ પૂરો કરવાનો છે. એટલે કે વાગ્યા છે પોણા બે, દસ મિનિટ ગીગા બાપુ, પછી એમાં રાઘવ મહારાજ બોલતા હોય તો એ પાંચ મિનિટ એ બોલે, અને પછી આપણે અડધો કલાક જયસુખભાઈને સાંભળવાના છે. અને આ કાર્યક્રમને આપણે એવી રીતે પૂર્ણાહુતિ કરવી છે કે આપણા જીવનમાં કાયમને માટે યાદ રહી જાય. અને જીવનમાં જે પ્રસંગો યાદ રહે છે ને જીવનમાં, એ જ તમને કાયમ લાગે છે. આ સંતોના શબ્દ યાદ નથી રહેતા. કોકે ગાય દીધી હોય તો યાદ રહે, વીસ વર્ષે મળ્યો હોય તો આમ કાળો થાય નહીં, આમ મારે દીકરા મને ગાય દીધી હતી, પણ આ નથી યાદ રહેતું. આ દખી ખાવામાં બીજું કઈ કારણ નથી, આ દખી આપણે હાથે જ ખાઈએ છીએ, દખના આપણે જ ન કરીએ છીએ. આ શબ્દો યાદ નથી રહેતા આપણને, ઓલું યાદ રહીએ સડી ગયેલું. કાંઈ જરૂર ખરી એમાં? આપણને કોઈ કંઈક દેવા આવે, આપણે તો ન લઈએ તો ક્યાં રહીએ? ભગવાન બુદ્ધ એક વખત સત્સંગ કરતા હતા, મને યાદ આવી જશે. એટલે બ્રાહ્મણોને ઈર્ષ્યા થઈ અને એક માણસને એવો સડાવ્યો કે દારૂ પીને એની સભાની અંદર પહોંચી ગયો અને ભગવાન બુદ્ધને બહુ જ ગાળો દીધી કે આ શું છે બધું? ગાળો એટલી બધી દીધી કે નહીં પૂછો વાત. ભગવાન બુદ્ધ તો એક જ શાંત સ્થિતે બેઠા છે એના સ્થાન ઉપર, અને એના શિષ્યો છે ને એ ક્રોધિત થાય એટલે ભગવાન બુદ્ધ સામું જોઈએ. ખરેખર હકીકત એવું છે, અમારું નામ જો કોઈ મંગળદાસ મહારાજનું, મારા ગુરુનું નામ કોક લે ને અને આંગળી સીધા તો આંગળી કાપી નાખવાનું મન મન થઈ જાય. હા, અમને ગાળું જેટલી દેવી હોય તો બાકી અમારા ગુરુની સામે આંગળી નો સીધતા ઘરમાં કરી પછી ત્યાં કોઈ નાતો હાથ આડો આવશે. અમને તમારે જે કેવું હોય કે અમને મંજૂર છે, કેવી રીતે કે આપણને કોઈક ગાળ દઈએ તો વાંધો નહીં, પણ આપણા બાપની સામે કોઈક આંગળી સીંધે તો પાડી દઈએ કે નહીં? નહીં, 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 હું તો એમ કે પાડી જ દેવો જોઈએ.
નહીં બાપુ, કોઈને નથી પડી દેવો.
આ પાડી જ દેવો જોઈએ, નકર છે ને એની પાસે બાપની કિંમત જ નથી. હા, હવે ભગવાન બુદ્ધને બહુ ગાળો દીધો, પછી પેલું થાકી વીયું ગયો. બીજા દિવસે આવ્યો અને બુદ્ધના શરણમાં પડી ગયો. હે ભાવ ભગવાન, મને માફ કરો. ભગવાન બુદ્ધ કે ભાઈ શાના માટે? તો કે મેં તમારું કાલે અપમાન કર્યું, તમને ગાળો દીધી, એના માટે હું કહું છું. ભગવાન બુદ્ધે એક શબ્દ કીધો, સાંભળજો, કે અમે કોઈનું દીધેલું દાન સ્વીકારતા નથી. તું અહીંયા મને દાનમાં ગાયું દેવા આવ્યો તો પણ મેં લીધી જ નથી, તો માફ માફી છે નહીં. અને એ વખતે એનો બૌદ્ધિક બની ગયો છે ભગવાન બુદ્ધનો, એ જ એ પલ્લે એનો બૌદ્ધિક બની ગયો છે. હવે આપણું તો આપણા જીવનમાં કોઈ દિવસ આવું આપણા જીવનમાં થાય એવું મને લાગતું નથી, અને આપણે કોઈ દી બુદ્ધ થાય નહીં. પણ કોશિશ કરજો, જીવનમાં કોશિશ કરજો, તમારા જેવા વિચારો છો ને એવા તમે બની જશો. દારૂડિયાના વિચારો છે દારૂડિયો, જુગારિયાના છે તો જુગારીયો, ગુંડાના વિચારો તો ગુંડો. તમારા જેવા વિચારો છે એવા તમે બની જશો. અને જો ગુરુના વિચાર હશે તો ગુરુ બની જશો, ને ભગવાનના વિચાર હશે તો ભગવાન બની જશો. જેવા વિચાર. અને હડીકેલા વિચાર કરે ને રાત્રે છે ને સુડેલ સ્વપ્નમાં આવશે આવશે ને આવશે, અને મરી ગયો ખાટલેથી હેઠો પડે. જોજો તમે એક વખત અખતરો કરી લેજો બધા, આ અખતરા કરવા જેવી વાત. એટલે હવે અમારે.